તો આ તરફ રાજકોટની અંદર શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના બની છે. કોઠારિયા રોડ પર પ્રિન્સિપાલ રાકેશ સુરટિયાએ વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા. સરસ્વતી શૈક્ષણિક ધામની અંદર આ પ્રકારની ઘટના સામે આવી છે. સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલની કરતૂત સામે આવી. અહીં વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા આચાર્યએ. ઘટના બની છે રાજકોટની અંદર. સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ કે જેમની ઉપર છેડતીનો આરોપ લાગ્યો છે. વિદ્યાર્થીનીઓ સાથે છેડતી કરી શાળાના જ પ્રિન્સિપાલે. સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ કે જેમની ઉપર લાગ્યો છેડતીનો આરોપ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, આચાર્યની સામે છેડતીનો આરોપ લાગ્યો.
ચોક્કસ, ભક્તિનગર પોલીસ દ્વારા અલગ અલગ કલમો હેઠળ આચાર્ય છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કરતૂતને લઈને આ વિસ્તારની અંદર પણ ચકચાર જોવા મળી રહ્યો છે, વાલીઓની અંદર પણ રોષ જોવા મળ્યો છે. ભક્તિનગર પોલીસ છે તેમના દ્વારા આ સમગ્ર મામલાને લઈને ધરપકડ કરી, પ્રિન્સિપાલની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અલગ અલગ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે અને આ પ્રિન્સિપાલ આમ આદમી પાર્ટીનો અગ્રણી હોવાની પણ પ્રાથમિક હકીકત અત્યારે સામે આવી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના બની છે રાજકોટની અંદર. સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ પર છેડતીનો આરોપ.